કથા વગર અધૂરું માનવામાં આવે છે નિર્જળા એકાદશીનું વ્રત। ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા વાંચો આ વ્રત કથા। હિન્દુ કેલેન્ડર મુજબ જ્યેષ્ઠ શુક્લ પક્ષની એકાદશીને નિર્જલા એકાદશી અને ભીમસેની એકાદશી કહેવામાં આવે છે। આ વર્ષે નિર્જળા એકાદશી છ જૂન બે હજાર પચીસ શુક્રવારના દિવસે ઉજવવામાં આવશે। નિર્જળા એકાદશી વ્રત એ સંયમ અને ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે। આ વ્રત સૌથી મુશ્કેલ માનવામાં આવે છે, કારણ કે ભક્તો આખો દિવસ પાણી પણ પીતા નથી। ઉનાળામાં પાણી વિના જીવવું ખૂબ જ મુશ્કેલ છે, તેથી જ આ વ્રત રાખનારા ભક્તોને બધી ચોવીસ એકાદશીઓનું પુણ્ય મળે છે। આ ઉપવાસમાં સંયમની કસોટી થાય છે। એક ભક્ત આખો દિવસ ખોરાક અને પાણી વગર રહીને પોતાને કેવી રીતે નિયંત્રિત કરે છે અને ભક્તિ કરે છે। આ કારણોસર આ વ્રત સંયમ અને ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે। આ રીતે તમે એકાદશીનું વ્રત રાખી શકો છો। જે લોકો નિર્જળા એકાદશી વ્રત રાખવા ઈચ્છતા હોય તેમણે દશમી તિથિ પાંચ જૂન ના રોજ સાંજે સાત્વિક આહાર લેવો જોઈએ। વ્યક્તિએ વહેલા સૂઈ જવું જોઈએ અને સવારે સૂર્યોદય પહેલા ઉઠવું જોઈએ। સ્નાન કર્યા પછી ઉગતા સૂર્યને જળ અર્પણ કરો। ઘરમાં, મંદિરમાં ભગવાન ગણેશ, ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીની યોગ્ય રીતે પૂજા કરો। ભગવાન ગણેશને દુર્વા અને લાડુ અર્પણ કરો। ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીને પીળા ફૂલો, તુલસીના પાન, અગરબત્તી, દીવા વગેરે અર્પણ કરો। ભગવાન સમક્ષ નિર્જળા એકાદશીનું વ્રત રાખવાની પ્રતિજ્ઞા લો। આખો દિવસ ખોરાક અને પાણી વગર રહેવું। વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો અને હરિ નામનો જાપ કરો। દાન કરો અને જરૂરિયાતમંદોને ભોજન આપો। સાંજે પૂજા કરો અને રાત્રે વહેલા સૂઈ જાઓ। બીજા દિવસે એટલે કે દ્વાદશી તિથિ પર સવારે વહેલા ઉઠો, સ્નાન કર્યા પછી પૂજા કરો વગેરે। ઘરે સાત્વિક ભોજન બનાવો અને જરૂરિયાતમંદ લોકોને ખવડાવો, પછી જાતે ખાઓ। આ રીતે એકાદશી વ્રત પૂર્ણ થાય છે। નિર્જલા એકાદશી વ્રત કથા। પ્રાચીન કાળની વાત છે। વેદવ્યાસજી નિર્જલા એકાદશીનું મહત્વ બતાવતા કહેવા લાગ્યા, એકાદશીના દિવસે ભોજન ન કરવું, દ્વાદશીના દિવસે સ્નાન વગેરે કરીને પવિત્ર થઈને પુષ્પોથી ભગવાન કેશવની પૂજા કરવી। ત્યારબાદ નિત્યક્રમ સમાપ્ત થયા પછી પ્રથમ બ્રાહ્મણોને ભોજન કરાવવું, પછી પોતે ભોજન કરવું। જન્નાશૌચ અને મરણશૌચમાં પણ એકાદશીના દિવસે ભોજન ન કરવું। આ સાંભળીને ભીમસેન બોલ્યા, પરમ પિતામહ, મારી વાત સાંભળો। રાજા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ આ બધા એકાદશીના દિવસે ક્યારેય ભોજન નથી કરતા અને મને પણ તેઓ હંમેશા એ જ કહે છે, ભીમસેન, તમે પણ એકાદશીના દિવસે ભોજન ન કરો. પરંતુ એમને હું એટલો જ જવાબ આપું છું કે મારાથી ભૂખ સહન થતી નથી। ભીમસેનની વાત સાંભળીને વ્યાસજી બોલ્યા, જો તમે સ્વર્ગલોકની પ્રાપ્તિ ઈચ્છતા હો તો બંને પક્ષોની એકાદશીના દિવસે ભોજન ન કરવું। ભીમસેન બોલ્યા, પણ પિતામહ, હું આપની સામે સાચી વાત કહું છું. એકવાર ભોજન કરીને પણ મારાથી વ્રત નથી કરાતું, તો પછી ઉપવાસ કરીને હું રહી જ કેવી રીતે શકું?
મારા ઉદરમાં વૃક નામનો અગ્નિ સદાય પ્રજ્વલિત રહે છે. આથી જ્યારે હું ખૂબ વધારે ખાઉં છું ત્યારે જ એ શાંત થાય છે. આથી હે મહામુનિ, હું બહું બહું તો વર્ષભરમાં ફક્ત એક જ ઉપવાસ કરી શકું. માટે જેનાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય અને જે વ્રત કરવાથી મારું કલ્યાણ થાય એવું કોઈ એક વ્રત મને કહો, હું એનું પાલન જરૂર કરીશ. વ્યાસજીએ કહ્યું, ભીમ, જેઠ મહિનામાં સૂર્ય વૃષભ રાશિમાં હોય અથવા મિથુન રાશિમાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે એનું યત્નપૂર્વક નિર્જળ વ્રત કરવું. ફક્ત કોગળા અથવા આચમન કરવા માટે જ મોંમાં જળ નાખી શકો છો. આ સિવાય કોઈ પ્રકારનું જળ વિદ્વાન પુરુષે મોંમાં ન નાખવું, અન્યથા વ્રતનો ભંગ થઈ જાય છે. એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી મનુષ્ય જળનો ત્યાગ કરે તો આ વ્રત પણ થાય છે. ત્યારબાદ દ્વાદશીના પ્રભાતકાળમાં સ્નાન કરી બ્રાહ્મણોને વિધિપૂર્વક જળ અને સુવર્ણનું દાન કરવું. આ પ્રમાણે બધા કાર્યો પૂરા કરીને જીતેન્દ્રિય પુરુષે બ્રાહ્મણો સાથે ભોજન કરવું. વર્ષભરમાં જેટલી એકાદશીઓ આવે છે એ બધીનું ફળ મનુષ્ય નિર્જલા એકાદશીના વ્રતથી પ્રાપ્ત કરી લે છે. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા ભગવાન કેશવે મને કહ્યું કે જો માનવ બધું છોડીને એક માત્ર મારા ચરણે આવી જાય અને એકાદશીના દિવસે નિરાહાર રહે તો એ બધા પાપોથી છૂટી જાય છે. એકાદશીનું વ્રત કરનાર પુરુષ પાસે વિશાલકા, વિકરાળ આકૃતિવાળા અને કાળકા રંગના દંડપાશધારી ભયંકર યમદૂતો નથી આવતા. અંતકાળમાં પીતાંબરધારી, સૌમ્ય સ્વભાવવાળા, હાથમાં સુદર્શન ધારણ કરનારા અને મનસમાન વેગવાન વિષ્ણુ દૂતો આખરે આ વૈષ્ણવ પુરુષને વિષ્ણુના ધામમાં લઈ જાય છે. માટે નિર્જલા એકાદશીના દિવસે યત્નપૂર્વક ઉપવાસ અને હરિનું ભજન કરવું. સ્ત્રી હોય કે પુરુષ, જો એણે ભયંકરમાં ભયંકર પાપો કર્યા હોય તો પણ સઘળા નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય આ દિવસે જળના નિયમનું પાલન કરે છે અને પુણ્યનો ભાગી બને છે. આ સાંભળીને ભીમસેને પણ આ શુભ એકાદશીનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. ત્યારથી એ પાંડવ એકાદશી કે ભીમ અગિયારસ નામથી વિખ્યાત થઈ. નિર્જલા એકાદશીનું મહત્વ. જ્યોતિષીઓ અનુસાર એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિધિવત પૂજા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે નિર્જલા એકાદશીનું વ્રત કરવાથી તમામ એકાદશીઓનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે વ્રત કથાનું પણ વિશેષ મહત્વ છે. વ્રતની કથા સાંભળવા કે વાંચવાથી શુભ ફળ મળે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો.
બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.